તો ભારતીય જનતા પક્ષે બાકીની છ બેઠકો, આમ તો બાકીની ચાર બેઠકો, પણ બે બેઠક પર ઉમેદવાર બદલ્યા, સાબરકાંઠા અને વડોદરા પર. એટલે જે ગુજરાતની 26 લોકસભાની બેઠકો જેમાં જે છ બાકી રહેતી હતી એના પરના એના ઉમેદવારોની ઘોષણા કરી દીધી છે. મહેસાણા સીટ પર ex chairman of standing committee, જે સ્ટેન્ડિંગ કમિટી હોય જિલ્લા પંચાયત, એના ભૂતપૂર્વ ચેરમેન અને મહેસાણા જિલ્લા ભાજપના ભૂતપૂર્વ ઉપપ્રમુખ, Sunak ગામના ઊંઝા તાલુકાના વતની Haribhai પટેલની પસંદગી કરવામાં આવી છે લોકસભાના ઉમેદવાર તરીકે. નવો ચહેરો કહી શકાય જ્યાં સુધી સંસદનો સવાલ છે. પાર્ટીએ ડૉક્ટર હેમાંગભાઈ જોશીને વડોદરા બેઠક પર ઉતાર્યા છે રંજનબેન ભટ્ટ ના બદલે, અને હેમાંગભાઈ જોશી વાઇસ ચેરમેન છે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જે આવે છે. શોભનાબેન બારૈયા સાબરકાંઠા સીટ પરના ઉમેદવાર છે. અગાઉ અન્ય ઉમેદવાર જાહેર કરે ત્યાં બદલવામાં આવ્યા છે અને તેઓ બાલીસણા સ્થિત સ્કૂલમાં 30 વર્ષ ઉપરાંત સમયથી શિક્ષિકા છે, મહિલા ઉમેદવાર છે. ભરતભાઈ સુતરિયા અમરેલી સીટ પરથી ભાજપના ઉમેદવાર હશે. જિલ્લા પંચાયતના પ્રમુખ છે અમરેલી જિલ્લા પંચાયતના ભરતભાઈ સુતરિયા. અગેન નવો ચહેરો, આ તમામ ચહેરા. ચંદુભાઈ શિહોરા, એમની પસંદગી સુરેન્દ્રનગર બેઠક માટે કરવામાં આવી છે પાર્ટી દ્વારા. તેઓ મોરબી જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ છે અને વર્તમાનમાં જિલ્લા પંચાયત મેમ્બર છે મોરબી જિલ્લા પંચાયતના. પાર્ટીએ એક ઉમેદવાર આજના લિસ્ટમાં રિપીટ કર્યા છે, તે છે રાજેશ ચુડાસમા જુનાગઢ બેઠક પરથી. અગેન ગઈ વખતે પણ લોકસભાની ચૂંટણી હતી ત્યારે પાર્ટી વોઝ ઇન કન્સિડરેશન કે ઉમેદવાર બદલવામાં આવે આ વખતે, પણ છેલ્લી ઘડીએ રાજેશ ચુડાસમાને ટિકિટ મળી હતી. આ વખતે પણ ફરીથી એક વખત રાજેશ ચુડાસમા પર જ કળશ ઢોળાયો છે પાર્ટીનો જુનાગઢ બેઠક માટે. આ સાથે તમામ 26 બેઠકો પરના ઉમેદવારોનું ચયન વેલ અહેડ ઓફ નામાંકન ભરવાની તારીખ હોય, નામાંકન પાછા ખેંચવાની તારીખ હોય, વેલ અહેડ ઓફ એ આખા શિડ્યુલથી ઘણા પહેલાં પાર્ટીએ જાહેર કરી દીધા છે તમામ 26 ઉમેદવારો. બે ઉમેદવાર બદલવામાં આવ્યા, સાબરકાંઠા, વડોદરા. બાકી 26 બેઠકો પર ઉમેદવારનો ચયનની પ્રક્રિયા ભારતીય જનતા પક્ષે ગુજરાત માટે પૂરી કરી છે. આજે ખૂબ લાંબી યાદી 100 ઉપરાંત નામોની હતી, જેમાં કંગના રાણાવત હિમાચલ પ્રદેશ ના મંડીથી ઉમેદવાર જાહેર થયા છે. મેરઠથી અરુણ ગોવિલ, જે રામ બન્યા હતા રામાયણ સિરિયલમાં, તે પણ ઉમેદવાર તરીકે જાહેર થયા છે. નવીન જિંદલ પક્ષમાં સોશિયલ મીડિયા પર રાજીનામું આપી કોંગ્રેસમાં અને ભાજપમાં જોડાયા અને તરત જ તેમની પણ કુરુક્ષેત્ર બેઠક પરથી ઉમેદવાર તરીકે જાહેરાત થઈ છે.
પીલીભીતમાં વરુણ ગાંધીને ટિકિટ નથી મળી. જીતિન પ્રસાદ પીલીભીત બેઠક પર ચૂંટણી લડશે ભાજપ તરફથી. રસપ્રદ યાદી છે, પરંતુ ગુજરાત પૂરતું જો જોઈએ તો છ નામ આજે જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે 26નો આંકડો પૂરો થાય છે. ડૉક્ટર હેમાંગ જોશી, શોભનાબેન બારૈયા, Haribhai Patel, ચંદુભાઈ શિહોરા, આ બધા જ નવા નામ આપ ગુજરાતના રાજકારણમાં સાંભળતા રહેશો આવનારા 5 વર્ષ સુધી. આ તમામ ઉમેદવાર વિજયને વરે તો તેઓ સંસદમાં પહોંચશે.